ગીર સોમનાથના વેરાવળ રેલવે સ્ટેશન નજીક દુકાનના CCTV વાયરલ થયા છે. પાલિકા મહિલા સદસ્યના પતિ પ્રભુદાસ પાબારીનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. મહિલા સદસ્ય હંસાબેન પાબારીના પતિએ એક દુકાનદારને ધમકાવ્યા. દુકાનોનું ડિમોલિશનની પણ ધમકી આપી. દુકાનદારોને ધમકી આપવાની ઘટના એ સીસીટીવીમાં કેદ થઈ છે. તો આ મુદ્દે સંવાદદાતા રોહિત ફોનલાઈન પર. રોહિત, ગીર સોમનાથના વેરાવળ રેલવે સ્ટેશન નજીક એક દુકાનના CCTV વાયરલ થયા છે, જેમાં પાલિકા મહિલા સદસ્યના પતિ એ ધમકાવી રહ્યા છે દુકાનદારને. શું મામલો રોહિત?
એ ચોક્કસથી ખાસ તો વેરાવળ રેલવે સ્ટેશન નજીકની જે દુકાનદારો છે તેના સોશિયલ મીડિયા ઉપર એક વિડીયો છે તે વાયરલ થયો છે. ખાસ તો જે મહિલા જે ઓપરેટર છે તેના જે પતિ છે પ્રભુદાસ, તેના દ્વારા ખાસ કરીને દુકાનદાર છે તેને ધમકાવવામાં આવી રહ્યા છે. તેની દુકાનો ખાસ કરીને ડેમોલેશન કરાવવાની પણ વાત કરી રહ્યા છે. તેવો એક વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. ત્યારે વેરાવળના રેલવે સ્ટેશન નજીકના વિડીયો છે અને ચોક્કસ આ વિડીયો વાયરલ થતા વેરાવળની અંદર એક ખળભળાટ મચ્યો છે.
જી બિલકુલ રોહિત, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.